ને નો નો પોલીસ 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 હપ્તો હપ્તો અમે પિસ્તાલીસ હજાર રૂપિયા થાય માલ્યસ્વરણ બાયપાસ સુધી નીકળી અને માલ્યસ્વર બાયપાસ આવે ને પુલિયું પિસ્તાલીસ ને રાજકોટ નો નફોટ રાજકોટ વાળા લઇ જાય આજકોર વાળા લે ને ચોકે ચોકે વાળા ત્રણસો ચારસો રૂપિયા ઈ કઈ નડે નહી અમને અચ્છા ત્રણસો ચારસો એટલે સિટી વાળા લેતા છે કે બાર વાળા હોય સિટી વાળા સિટી વાળા હા સિટી વાળા જ ને અમે સિટી માં આવી ને એટલે સિટી વાળા અમુક અને કુવાળવા વાળા લયે બેડી ચોકડી વાળા માથપ ચોકડી અને છેલ્લે આપડે ઘંટેશ્વર બાયપાસ ને કટારીયા ચોકડી વાળા લે અમારી પાસે ઓહો તો તો પછી એમાં હું ઉધવા દે અરે એક વાત એ વાત તો હું સરકતા પકડે જો અમને કોઈ નોકરી માં રાખે નહી હા હા તો હોય કે ગાડી માં ગરમ મગજ થઈ ગઈ હોય હા હા આ થાય કા ભાઈ કે અમે ચોવીસ કલાક કાને ને કાને ફોન હોય અમારો મેસેજ જ સાંભળતા હોય અમે ગ્રુપ છે ને આખું તમારું પણ એમાં ગ્રુપ ગ્રુપ હો ભાઈ ગ્રુપ ઉપર અમાર બે સેકન્ડે જ નાલે હા કે ગ્રુપ માં બધા એવું કે ભાઈ કોણ ક્યાં પહોંચ્યું હે કઈ ગાડી આવે હા કઈ ગાડી ક્યાં પોચું કેવું હે કોઈ હેજ નઈ તમને મકવાણા સાઇબ ટ્રાન્સફર નઈ થાય તો ના ફાઇનલ થઇ જાય થઈ જાય આની ઉમર ઓલો વિડિયો વાયરલ થઈ ગયા તા એટલે અટકાઈ ગયું તું હા કન્ફર્મ થઈ ગયું થઈ ગયું હા કન્ફર્મ કન્ફર્મ ફાઇનલ થઇ ગયું ભાઈ એટલે ઈયા મુખ્ય ને રજૂઆત કરીએ છે ના ગાંધીનગર જી આના જી ઓલા આવે ને અધિકારીઓ હા હા જે આના બધાય ને બદલીયુ કરે હા હા

અને અમદાવાદ હજી ટોલ નાકો આવે ને દસન હોટલ એ ટપી કલેક્ટર થાય ને એ અત્યારે એટલે પેલા જેવું કાકા દસન હોટલ વાળા દસણ હોટલ વાળા જેવો થાકી ગયો અમે શું કેવાય એની પાસે બસો ત્રણસો ત્રણસો એ થાકી જાય તો જેવા ત્રણ ચાર કટારા વાળા શું આવે એટલે બધાને દંડ જ આપી દે સીધો દંડ જ હો કાઈ લાંબી ટૂંકી નહીં સીધો દંડ એમ નહીં કાઈ રિક્વેસ્ટ કરો વાતચીત કરો સાહેબ પતાવો એવું કાઈ નહીં કોઈ કોઈ વસ્તુ નહીં રાજકોટ એક એબોલ જડુ છે ને એની પાસે બસો કટારા છે હા નાના મોટા છે ને એને દઈ દીધો legally જ દંડ એબોલ જોડું છે એને હા એબોલ જોડું ને સીધો સાડા ચાર એને કેટલા ના ત્રણ ને પંચોતેર નો દંડ આપ્યો હ હ એને કીધું મેમો પાડ્યો તો તો મકવાણા સાહેબ નું મોટું નામ એવું થયું ને તો તો

કાંટા એ ચડાવ્યો તો ત્યારે બાસઠ ટન થયું તો બાસઠ બાસઠ ટન હમ હમ એટલે અત્યારે ગાડી ક્યાં પડી છે તમારી અત્યારે સુરેન્દ્રનગર ચોટીલા ચોટીલા પોલીસ ચોકીએ એ પડી છે અચ્છા એવું તો તો તમે દંડ ભરો ત્યારે જ ભેગું થાય ને હજી દંડ હજી જો અત્યારે તમે આ લોન નું બોન નું પતશે ને એટલે ત્રણ દિવસ અમે હજી આટા ફેર આશીર્વાદ કરશું પછી અહીંયા ખનીજ ઓફિસે જઈશ સાઈન ચીકુ કરશે અમને પછી અહિયાં થી અમને બેંક ના ખાતા નંબર કઈ છે ખાતા નંબર જઈએ ને ખાતા નંબર ઉપર જઈ એસબીઆઈ બેંક માં ને એસબીઆઈ બેંક માં જઈ